તો હવે વાત કરીએ શાકભાજીના ભાવ આસમાને. રીંગણા, ટમેટા, તુવેર સહિતના શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. માર્કેટમાં શાકભાજીની પુષ્કળ આવક હોવા છતાં પણ ભાવ વધતા જોવા મળી રહ્યા છે. મળતા કાળબજારી, નફાખોરીના આક્ષેપો લાગી રહ્યા છે અને છેલ્લા એક મહિનાથી શાકભાજીના ભાવમાં વધારો થયો છે. તો ક્યાંક શિયાળામાં પડેલા માવઠાને કારણે પણ સંગ્રહ કરાયો હોઈ શકે છે. માવઠાને કારણે શિયાળાનો મોટાભાગનો પાક પલળી ગયો હતો, જેનાથી પણ ભાવ વધારો થયો હોઈ શકે છે. તો કે શાકભાજીના આ ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, સાથે જ ભાવ ઘટવાની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો પાછલા કેટલાક દિવસો દરમિયાન થયેલો ભાવ વધારો અંદાજ દોઢથી બે ગણો ભાવ વધારો છે તે જોવા મળ્યો છે. અનેક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે.
ઉનાળામાં આટલો ભાવ તો ઉનાળામાં નતો.
આટલી હદે ભાવ વધી ગયો.
હા, આટલો ભાવ તો ઉનાળામાં નતો, એટલો ભાવ આ શિયાળામાં છે, તો હજુ આગળ કેવું થશે? અને મારે તો મેં તો તમને સાહેબ એક જ કીધું ને કે જે કોલ્ડ સ્ટોરેજમાં જે સ્ટોક કરે છે ને એ બંધ કરાવો ને.
પછી કેલાની સિઝન ના હોય પછી કેલા આવી જાય. આ બધા કેમિકલ નાખે અને સબ્જીનો ભાવ પણ વધારે કરે છે. અને જો આ ગાજર છે, પેલા ગાજર કેટલા કેટલા લાલ લાલ હતા હતા, અત્યારે ગાજરનો કલર જો. પછી ગાજરનો ભાવ એટલો વધી ગયો, ગાજરના હલવાની સિઝન છે, લોકો ગાજરનો હલવા નથી ખાતા.
હા, લગન.
અત્યારે જીએસટી નંબર ઘટ્યો, જીએસટી જીએસટી ઘટ્યો, પણ એનો ભાવ નથી ઘટ્યા.
અચ્છા, જીએસટી.
બધા લોકો જીએસટી
હા, એટલે જીએસટીમાં જે ફાયદો થવો જોઈતો હતો એ રેગ્યુલર વસ્તુ પર ઘટવા જોઈતા હતા, એ નથી ઘટ્યા. તમારું કોઈ એમ છે ને કે દૂધ છે, પનીર છે, પછી આ શાકભાજી છે, જે નથી જરૂર એમાં જીએસટી ના ભાવ ઘટ્યા છે.
હા બધું. પછી આ બહારથી લોકો સબ્જી લેવા આવે, પછી રવિવારના દિવસે જ ગિરાકી હોય, પછી રવિવારના દિવસે એટલો ભાવ હોય તો કોણ સબ્જી લઈને જાય?
કોણ લેવાનું?
છ દિવસ ગિરાકી નહીં ચાલે, સાતવા દિવસ ગિરાકી ચાલે તો પબ્લિક સબ્જી જ નથી લેતી. પછી જે લારી ધંધાવાળા હોય એમનો તો કશું નફો નથી થતો. ચાલીસ રૂપિયાના ગાજર હોય તો પચાસ રૂપિયા વેચવાનો તો શું નફો? ગાડી લાડી ખેંચવાનો શું નફો થાય? બસ સરકારથી માંગ છે, ભાવ ઓછા કરો.
ઓછા કરો, એમાં મીડિયેટર હટાવો, જે બી વચ્ચે બ્રોકરો છે, દલાલો છે.
હા.
કાકા,
અને બીજી વાત એ છે કે આ આ લીલોતરી સબ્જી છે, એક દિવસ ને બીજો દિવસ ગયો ને એટલે બગડી જાય, એટલે એટલે એ ફેંકી દેવું પડે, બરાબર? આ એવું તો છે નહીં કે ભાઈ અત્યારે નહીં વેચાયું તો મહિના પછી વેચીશું કે અઠવાડિયા પછી વેચીશું, એવું તો છે નહીં. આ તો બે દિવસ પછી તો એનો એન્ડ આવી જાય.
બહુ મોંઘું છે ભાઈ શાકભાજીનો ભાવ, સો રૂપિયા કિલો.
एक सौ बीस रुपए।
આજે એકસો વીસ, પહેલા કેટલું હતું?
एक सौ चालीस रुपया किलो भाई, आज से तीन दिवस पहले।
इससे पहले मतलब सस्ता था।
चालीस रुपए किलो भाई।
चालीस रुपए में। और ये जो भिंडा है उसका क्या भाव है?
भिंडा साठ रुपए किलो।
इससे पहले सस्ते में कितने?
तीस रुपए किलो।
तीस रुपए, मतलब डबल भाव हो गया।
हाँ।
और कौन से कौन से भाव बढ़ गए?
फ्लावर में आज फ्लावर में सौ रुपए।
इसमें आज क्या है भाव? इससे पहले कितना?
इससे पहले चालीस रुपए किलो।
अच्छा, मतलब सीधा ढाई गुना भाव।
हाँ।
और और कौन सा भाव? नींबू में क्या है? नींबू पहले?
नींबू तीस रुपए किलो, उससे पहले सौ रुपए किलो।
મોંઘવારીની હદ થઈ ગઈ, બસ, that is all.
મોંઘવારી આસમાન છૂઈ રહી છે.
આસમાન છૂઈ રહી.
કારણ કે તમે
ને જે ક્વોલિટી જેવી એ ક્વોલિટી નથી મળતી.
સબ્જીની ક્વોલિટી બી નથી મળતી.
નથી મળતી. જે
તમામ માર્કેટમાં ભાવ વધી રહ્યા છે. લોકોની એક જ માંગ છે, ભાવ ઘટવો જોઈએ અને કાળા બજારી નફાખોરી ઘટવી જોઈએ.